મહાગુજરાતની ચળવળથી શરૂ કરીને સ્વર્ણિમ ગુજરાતના દિવસો સુધી અખંડ રીતે, પ્રજાનિષ્ઠ, અવિરતપણે કોઈ એક વ્યક્તિ જાહેર જીવનમાં રહ્યા હોય તો હું માનું છું માત્ર ને માત્ર અશોકભાઈ ભટ્ટ છે.
આદરણીય અશોકભાઈ ભટ્ટ એક એવું વ્યક્તિત્વ જેણે માનવતાને પોતાનો ધર્મ માન્યો. એમની સંઘર્ષ વાર્તા આજે દરેક કાર્યકર્તાઓને પ્રેરણા આપી રહી છે.
आप रात में 3 बजे उनको फोन करो, आधी घंटे से वो फोन उठाते थे। सप्ताह में 2-3 दिन मुझे फोन आते थे कि भाई यहाँ बड़ा एक्सीडेंट हो गया है, तो मैं अशोक भट्ट को फोन करता था। थोड़ी देर में वो निकल जाते थे, खुद के पास गाड़ी वाड़ी कुछ नहीं, वो किसी को पकड़ लेंगे, ट्रक पकड़ लेंगे, जिंदगी पूरी ऐसे जीते थे।
અશોકભાઈનો સંઘર્ષ ફરી જીવંત કરવાના પ્રયાસને બિરદાવતા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પત્ર દ્વારા શુભકામનાઓ પાઠવી છે અને કહ્યું છે કે સદગત અશોકભાઈ ભટ્ટની સ્મૃતિમાં અશોક ભટ્ટ ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે તે જાણી આનંદ થયો. સામાન્ય કાર્યકર્તાથી માંડી ધારાસભ્ય, મંત્રી કે પછી વિધાનસભા અધ્યક્ષ પદ જેવી વિવિધ જવાબદારીઓ તેમણે કાર્યદક્ષતાથી નિભાવી, પણ તેમની સાદગી, સરળતા તેમજ લોકોના પ્રશ્નો સાંભળવાની અને કામ કરવાની તત્પરતા કાયમ એવી ને એવી જ રહી. અશોકભાઈની લોકસેવાની ભાવનાને જીવંત રાખવાના ભૂષણભાઈ ભટ્ટના વિચારને બિરદાવતા વડાપ્રધાન શ્રી કહે છે કે રમતગમત માત્ર મનોરંજન જ નહીં, ખેલદિલીની ભાવના વિકસાવે છે, લોકોને જોડવાનું પણ કાર્ય કરે છે. સદગતની યાદમાં સેવા કાર્યો અને ખેલ પ્રવૃત્તિનું આયોજન નવી પેઢી માટે પ્રેરણા સ્ત્રોત બની રહેશે એવો મને વિશ્વાસ છે.
એક વ્યક્તિ સમાજ સેવામાં કેવી રીતે ખૂંપી જાય, કેવી રીતે એના માટે એ ખપી જાય, એનું ઉત્તમ ઉદાહરણ આપણને અશોકભાઈના જીવનમાંથી જોવા મળે છે.